નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના વીજપડી ખાતે આહિર સમાજનો 23મો ભવ્ય સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં આહિર સમાજના આગેવાનો, અગ્રણીઓ સહિત સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વિગતની વાત કરીએ તો સાવરકુંડલાના વીજપડી ગામે આહિર સમાજ સંગઠન સમિતિ દ્વારા ભવ્ય 23મા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. પધારેલા મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ઉપસ્થિત રહેલા મહેમાનોનું પુષ્પગુચ્છ તથા શાલ ઓઢાડી તેમજ મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા. આ સમૂહ લગ્નમાં 36 જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને દીકરીઓને કરિયાવરમાં 68 જેટલી ચીજવસ્તુ ભેટ આપી હતી. સાથોસાથ વ્યસન મુક્તિ તેમજ રક્તદાન કેમ્પ યોજાયો હતો. રક્તદાન કેમ્પમાં 251 જેટલી બ્લડ બોટલ એકત્રિત થઈ હતી. આ સમારોહમાં સંપૂર્ણ ખર્ચના દાતા તથા વીજપડી સમૂહ લગ્ન સમિતિ અને સંગઠન સમિતિના અગ્રણીઓની અવિરત મહેનતથી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ તકે સંતો મહંતો, આહિર સમાજના આગેવાનો, અગ્રણીઓ, મહાનુભાવો, સમાજના દાતાશ્રીઓ, સમાજના સરકારી સેવા આપતા અધિકારીઓ, પત્રકાર મિત્રો સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
આજરોજ વીજપડી ગામના આંગણે આહિર સમાજ સંગઠન સમિતિ આયોજિત ભવ્ય સમૂહલગ્ન સમારોહ યોજાયો, જેમાં 36 જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગના સંપૂર્ણ ખર્ચના દાતા શામળા બાપા ગુર્જર, ઉકા બાપા ગુર્જર અને બાલાબાપા ગુર્જર, જેમણે આજના આ પ્રસંગનું અવિભાજ્ય અંગ બનીને સંપૂર્ણ ખર્ચના દાતા તરીકે જેમણે મહોર લીધી તથા આ કાર્યક્રમમાં વિવિધ બીજી અન્ય પ્રવૃત્તિઓ જેવી કે રક્તદાન કેમ્પ, વ્યસન મુક્તિ અભિયાન જેવી પ્રવૃત્તિઓ સમાજ દ્વારા કરવામાં આવી અને સમાજના અસંખ્ય આગેવાનો, રાજસ્વી મહાનુભાવો અને સંતો મહંતોના આશીર્વચન સાથે નવયુગલોને આશીર્વાદ આપવામાં આવ્યા અને 8થી 10 હજાર સમાજપ્રેમી સ્નેહીજનોએ આ પ્રસંગમાં હાજરી આપી.
આજરોજ આહિર સમાજ સંગઠન સમિતિ 23મા સમૂહ લગ્ન સમારોહ વીજપડી મુકામે થવા જઈ રહ્યો, આજ પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે. તો એમાં 36 નવયુગો પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને સંતો મહંતો, સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના આગેવાનો, માતાઓ, બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં હાજરી આપી છે અને સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ અને એમની ટીમ જબરદસ્ત આયોજન ભાગરૂપે એક એવી સેવાની ભગીરથ કાર્યનું આયોજન કર્યું અને બહોળી સંખ્યામાં સમાજની હાજરી, સમાજના દાતાઓ અને વડીલો એ આજે 23માં સમૂહ લગ્નમાં જે દાનનો પ્રવાહ આજે આ સમાજને દીકરીઓના એક દાન રૂપે જે એને લાભ કરવામાં આવ્યો છે દેવા, તો એને સમાજ સંગઠન વતી અમે આવકારીએ છીએ અને એને આભાર માનીએ છીએ. અસ્તુ.